નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ વાસ્તુ પ્રેરણામાં. તો મિત્રો, આજે અમે તમને જણાવીશું કે ધનત્રયોદશી એટલે માતા લક્ષ્મીની વિશેષ કૃપા અને આશીર્વાદ મેળવવાનો દિવસ, જેને આપણે ધનતેરસના નામે પણ જાણીએ છીએ. બસ થોડા જ દિવસોમાં ધનતેરસ આવવાની છે અને આ વખતે ધનતેરસનું પર્વ અઢાર ઓક્ટોબર બે હજાર પચીસ શનિવારના રોજ આવી રહ્યો છે. ધનત્રયોદશીના દિવસે કેટલી ખાસ વસ્તુઓની ખરીદી પણ કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ધનત્રયોદશીના દિવસે જે પણ વસ્તુઓ ખરીદવામાં આવે છે તેનું અક્ષય પુણ્યફળ પ્રાપ્ત થાય છે અને તે તમારી સમૃદ્ધિમાં વધારો કરે છે. પરંતુ આખરે ધનતેરસમાં શું ખરીદવું અને શું નહીં તે કેવી રીતે જાણી શકાય? તો ચાલો આજે આ વિડીયોમાં અમે તમને વિસ્તારથી જણાવીએ કે આ વખતે ધનત્રયોદશી પર તમારે કઈ કઈ વસ્તુઓ ખરીદવી જોઈએ અને કઈ વસ્તુઓ ભૂલથી પણ ન લેવી જોઈએ. ચાલો આજનો આ વિશેષ ધનતેરસમાં શું ખરીદો અને શું ન ખરીદોનો વિડીયો શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે તે પાંચ વસ્તુઓ વિશે વાત કરીએ જે આ દિવસે પોતાની ક્ષમતા અનુસાર ખરીદવી સારી માનવામાં આવી છે. એક, પિત્તળ, ચાંદી અને તાંબાના ધાતુવાળા વાસણો. ધનત્રયોદશી પર પિત્તળ, ચાંદી અને તાંબાના ધાતુવાળા વાસણો ખરીદવાનો રિવાજ છે. આ ધાતુઓ પવિત્ર અને સ્વાસ્થ્યવર્ધક માનવામાં આવી છે અને તેમાં ભોજન કરવાથી સ્વાસ્થ્ય પર સકારાત્મક અસર પડે છે. તેથી પિત્તળ, તાંબા અને ચાંદીના વાસણો ખરીદી શકાય છે. આનાથી સમૃદ્ધિ અને સ્વાસ્થ્ય બંનેમાં વૃદ્ધિ થાય છે. બે, સોનું અને ચાંદી. આ દિવસે સોનું અને ચાંદી ખરીદવું પણ અત્યંત શુભ માનવામાં આવ્યું છે. શાસ્ત્રો અનુસાર સોનું અને ચાંદી દેવી લક્ષ્મીના પ્રતીક માનવામાં આવે છે અને તેમને ઘરમાં રાખવાથી ધનની વૃદ્ધિ થાય છે. તેથી આ દિવસે પોતાની ક્ષમતા અનુસાર સોના ચાંદીના આભૂષણો ખરીદવાથી ઘરમાં આર્થિક સમૃદ્ધિ આવે છે.
ત્રણ, ઝાડુ એટલે કે સાવરણી. ધનત્રયોદશી પર ઝાડુ ખરીદવાની પણ એક લોકમાન્યતા છે. ઝાડુને ઘરની સફાઈ અને નકારાત્મક ઉર્જાને દૂર કરવાનું પ્રતીક માનવામાં આવ્યું છે. ઝાડુ ખરીદવાથી ઘરમાં લક્ષ્મીનો વાસ થાય છે અને નકારાત્મકતા દૂર થાય છે એવું કહેવાય છે. ચાર, આયુર્વેદિક ઔષધિઓ અને સ્વાસ્થ્ય સંબંધિત વસ્તુઓ. ધનત્રયોદશીના દિવસે જેમનો પ્રાગટ્ય થયો હતો તે ભગવાન ધન્વંતરી સ્વાસ્થ્ય અને આરોગ્યના દેવતા છે. તેથી આ દિવસે આયુર્વેદિક ઔષધિઓ ખરીદવી અને સ્વાસ્થ્યને પ્રોત્સાહન આપનારી વસ્તુઓ લેવી પણ શુભ માનવામાં આવ્યું છે. જો શક્ય હોય તો આ દિવસે સ્વાસ્થ્ય સંબંધિત વસ્ત્રો, વસ્તુઓ અથવા ઔષધિઓ ખરીદવી જોઈએ જે તમારા સ્વાસ્થ્યને લાભ પહોંચાડે. પાંચ, વૈદિક ગ્રંથો, પુસ્તકો અથવા શાસ્ત્રો. મનુષ્યનું વાસ્તવિકધન તેના કર્મ અને તેનું જ્ઞાન છે. ભૌતિક ધન એક દિવસ સમાપ્ત થઈ જશે, પરંતુ જ્ઞાનનું ધન મનુષ્યના આ જન્મમાં અને તેના આવતા જન્મમાં પણ તેની સાથે રહે છે. તેથી આ દિવસે તમે ભગવદ્ ગીતા, શ્રીમદ ભાગવતમ, ચૈતન્ય ચરિતામૃત, વેદ, પુરાણ, ઉપનિષદ વગેરે જેવા આપણા વૈદિક ગ્રંથોની ખરીદી પણ કરી શકો છો. કારણ કે આપણા વૈદિક ગ્રંથો આ જન્મમાં તો સાથે રહે જ છે, પરંતુ આપણને આ જન્મ મૃત્યુના ચક્રમાંથી પણ મુક્ત થવાનું જ્ઞાન પ્રદાન કરે છે. તેથી તે આપણી સૌથી મોટી સંપત્તિ છે. અન્ય શુભ ખરીદીઓ. ધનત્રયોદશીના દિવસે જો તમે કોઈ જમીન, ઘર, પ્લોટ વગેરે ખરીદવાનો વિચાર કરી રહ્યા છો તો તે પણ શુભ માનવામાં આવ્યું છે.
આ દિવસે શંખ, ચાંદીના સિક્કા, ભગવાનના શ્રી વિગ્રહ એટલે કે મૂર્તિ વગેરે ખરીદવું પણ સારું માનવામાં આવ્યું છે.
હવે જોઈએ કે એવી કઈ કઈ વસ્તુઓ છે જેને ભૂલથી પણ આ દિવસે ન ખરીદવી જોઈએ અને ના કોઈની પાસેથી લેવી જોઈએ. એક. કાચ અને પ્લાસ્ટિકની વસ્તુઓ. ધનત્રયોદશીના દિવસે કાચ અને પ્લાસ્ટિકની વસ્તુઓ ખરીદવાથી બચવું જોઈએ, કારણ કે આ વસ્તુઓ નકારાત્મક ઉર્જાને આકર્ષિત કરે છે. એવું કહેવામાં આવ્યું છે કે કાચના ટુકડા તૂટવાનું પ્રતીક માનવામાં આવે છે અને તેનાથી ઘરમાં દરિદ્રતાનો વાસ થાય છે. બે. લોખંડથી બનેલી વસ્તુઓ. લોખંડથી બનેલી વસ્તુઓ પણ આ દિવસે ન ખરીદવી જોઈએ. લોખંડને શનિનું પ્રતીક માનવામાં આવ્યું છે અને ધનતેરસના શુભ દિવસે તેને ખરીદવાથી ઘરમાં નકારાત્મકતા અને શનિ દોષનો પ્રભાવ વધી શકે છે. ત્રણ. કાળા રંગની વસ્તુઓ અને વસ્ત્રો. આ દિવસે કાળા રંગની વસ્તુઓ અને વસ્ત્રો ખરીદવાથી પણ બચવું જોઈએ, કારણ કે કાળો રંગ નકારાત્મકતા અને અશુભતાનું પ્રતીક માનવામાં આવે છે. ધનતેરસ પર તમે સફેદ, પીળો અને સોનેરી જેવા શુભ રંગોની વસ્તુઓ ખરીદી શકો છો, જે સકારાત્મક ઉર્જાને આકર્ષિત કરે છે. પરંતુ કાળા, વાદળી એટલે કે નીલા, ભૂખરા એટલે કે ગ્રે વગેરે રંગના વસ્ત્રો અને વસ્તુઓ ભૂલથી પણ ન ખરીદો. ચાર. તેલ અને ધારદાર વસ્તુઓ. ધનત્રયોદશીના દિવસે તેલ અને ધારદાર વસ્તુઓ જેમ કે કાતર, ચાકુ વગેરે ન ખરીદવી જોઈએ. આ વસ્તુઓ ઘરમાં ક્લેશ અને નકારાત્મકતાને પ્રોત્સાહન આપે છે. તેથી આ દિવસે આ વસ્તુઓની ખરીદી કરવાનું પણ વર્જિત માનવામાં આવ્યું છે. પાંચ. જૂતા, ચપ્પલ અને જૂની વસ્તુઓ. ધનત્રયોદશીના દિવસે જૂતા, ચપ્પલ પણ ન ખરીદવા જોઈએ. જૂની વસ્તુઓ અથવા ઉપયોગમાં લેવાઈ ચૂકેલી વસ્તુઓ, વાહન વગેરે પણ ન ખરીદવા જોઈએ. છ. કૃત્રિમ આભૂષણો અને ઉધાર. આ ઉપરાંત કૃત્રિમ આભૂષણો એટલે કે નકલી દાગીના પણ ન ખરીદવા જોઈએ અને આ દિવસે કોઈની પાસેથી ધન ઉધાર લેવું પણ અશુભ માનવામાં આવ્યું છે.
ધનત્રયોદશીના દિવસે આપણે દેવી લક્ષ્મી અને કુબેરજીની પૂજા આરાધના કરીએ છીએ. આ દિવસે ઘણા ઘરોમાં પોતાના આભૂષણોને લક્ષ્મી દેવી પાસે રાખીને પૂજા કરવાની પ્રથા હોય છે. ચાંદી અને સોનાના સિક્કાઓની પૂજા કરવામાં આવે છે. પરંતુ દેવી લક્ષ્મીનો વાસ ક્યાં હોય છે? શું આપણા ઘરમાં એવી યોગ્યતા છે જેનાથી દેવી લક્ષ્મી આકર્ષિત થઈને આવે? આ જાણવા માટે ચાલો આપણે બ્રહ્મવૈવર્ત પુરાણના કેટલાક પાના જોઈએ, જ્યાં ભગવાન નારાયણ નારદ મુનિને કહે છે, યત્ર પ્રશંસા કૃષ્ણસ્ય તદભક્તસ્ય પિતામહ સા ચ કૃષ્ણપ્રિયા દેવી તત્ર તિષ્ઠતિ સંતતમ. અર્થાત હે નારદ, જ્યાં ક્યાંય પણ ભગવાન શ્રી કૃષ્ણ અને તેમના ભક્તોની સતત પ્રશંસા થાય છે, જ્યાં ભગવાનના અર્ચા વિગ્રહ અને તેમના નામ કીર્તન થાય છે, ત્યાં કૃષ્ણપ્રિયા લક્ષ્મી દેવી હંમેશા નિવાસ કરે છે. આના પરથી આપણે સમજી શકીએ છીએ કે લક્ષ્મી દેવી તે ઘરમાં રહેવાનું પસંદ કરે છે જ્યાં તેમના સ્વામી ભગવાન નારાયણ, ભગવાન શ્રી કૃષ્ણની પૂજા આરાધના, તેમનું કીર્તન અને તેમના નામનો જપ કરવામાં આવે છે.
આધ્યાત્મિક સમૃદ્ધિ માટે શું કરવું? માત્ર લક્ષ્મી દેવીની પૂજા આરાધના કરવાથી તમને ભૌતિક સુખ સમૃદ્ધિ તો મળી જશે, પરંતુ તમારી આધ્યાત્મિક સમૃદ્ધિનું શું? તે બેંક બેલેન્સ તો તમારે જાતે જ વધારવો પડશે. ધનત્રયોદશીના દિવસે તમે વધુમાં વધુ હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરી શકો છો. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામા હરે રામા રામ રામ હરે હરે. આ વિશેષ કાર્તિક માસમાં આ એક મહામંત્રનું ફળ આપણને હજાર ગણું વધુ મળે છે. જો તમારી પાસે માળા નથી તો આ દિવસે તમે એકસો આઠ મણકાવાળી જપમાળા પણ ખરીદી શકો છો અને તે જ દિવસથી જપ કરવાનું શરૂ કરી શકો છો.
દેવી લક્ષ્મી પણ પદ્મપુરાણમાં પુષ્ટિ કરે છે કે જે ઘરોમાં ભગવાન શ્રી કૃષ્ણની પૂજા આરાધના નથી થતી, જ્યાં ભગવાન હરિના નામનો ઉચ્ચારણ નથી થતો અને જે ઘરના લોકો ભગવાનની ભક્તિ કરવા ઉત્સુક નથી હોતા, તે ઘરમાં હું ક્યારે વાસ કરતી નથી. આમ આપણું વાસ્તવિક ધન આપણી કૃષ્ણ ભક્તિ છે. ભલે આપણે ધનત્રયોદશીના દિવસે લક્ષ્મી દેવીની પૂજા કરીએ અને પરિવારની સુખ સમૃદ્ધિની યાચના કરીએ, પરંતુ તેની સાથે સાથે આપણા મન અને ચેતનામાં આ વાત પણ હંમેશા રહેવી જોઈએ કે આપણું વાસ્તવિક ધન અને વાસ્તવિક સંપત્તિ ભગવાન શ્રી કૃષ્ણની શુદ્ધ ભક્તિ છે. આ પ્રયાસના પરિણામ સ્વરૂપે ધીમે ધીમે ભક્તિના માર્ગ પર આગળ વધતા એક દિવસ આપણે આ આધ્યાત્મિક પરમ ઉચ્ચ અવસ્થાને પણ પ્રાપ્ત કરી શકીશું. તો આ ધનત્રયોદશી પર દેવી લક્ષ્મી અને ભગવાન નારાયણની સાથે સાથે ભગવાન ધન્વંતરીની પણ પૂજા આરાધના કરો અને તે બધા પાસેથી એક જ વરદાન માંગો કે તેઓ તમને પરમ ભગવાન શ્રી કૃષ્ણની શુદ્ધ ભક્તિરૂપી ધન પ્રદાન કરે, જે આપણી વાસ્તવિક સંપત્તિ છે.